આપણા ન્યૂ બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને આજે આપણે જવાનું છે ઓગડ શૂટિંગ છે, એટલે ઓગડ થાળીમાં શૂટિંગ કરવા માટે જવાનું છે. તો અમારા વ્લોગમાં બન્યા રહેજો, તમને શૂટિંગ કરાવી બતાવીશ કે કેવી રીતે શૂટિંગ કરતા હોય છે. આખું શૂટિંગ બનાવીશ, તો આખા વ્લોગમાં જોડ્યા રહેજો. જો પાછળ માલણ આવે છે.
ચાલો શૂટિંગમાં.
એવું થેલા બેલા શૂટિંગમાં લઈ લીધા એમ ને?
લેવા તો પડે ને, કપડા નહીં આપણે બેને.
એવું.
હા હા.
તો ગાઈસ, અમારા વ્લોગમાં બન્યા રહેજો, તમને આખું શૂટિંગ કરે, કેવી રીતે શૂટિંગ કરે બધું બતાવીશ, એટલે વ્લોગમાં બન્યા જ રહેજો. વ્લોગ પટે ત્યાં સુધી. આપણા માટે ગાડી લેવા આવે છે અને આ આવી ગઈ ગાડી. શૂટિંગ કરવા જવાનું છે અને માણસો આવી જાય આપણા બધા આવી જાય. તો જો ગાઈસ, આપણે જે માણસોની વાત જોઈને બેઠા હતા, કેમેરામેન ને બધા શૂટિંગ કરવા માટે આવી ગયા છે. જો
જય માતાજી મિત્રો, આજે અમારા સોંગ નું શૂટિંગ છે. આજે માલન એક્ટરમાં છે.
અને કેમેરામેન પણ ગાડીમાં છે. તો આપણે વ્લોગમાં બન્યા રહેજો. જેમ બને એમ આપણે ઓગળ જવાનું છે શૂટિંગ માટે, એટલે આખા વ્લોગમાં બન્યા રહેજો કે શૂટિંગ કેવી રીતે કરે બધું બતાવી દઈશું આજે. તો હેલો ગાઈસ, આપણે ફાઇનલી ઓગળ પહોંચી ગયા શૂટિંગ કરવા માટે. જો બધા ભાઈઓ આવી ગયા છે. આ છે Malan Thakor Actor. કઈ કેવું?
કાંઈ નહીં, શૂટિંગ ચાલુ કરવાનું છે હાલ તરત.
એવું વિક્રમસિંહ, તમારે કઈ કેવું?
હા, બસ શૂટિંગ ચાલુ થઈ રહ્યું છે હવે.
શું કહો? જય બાબારી સિંગર, જય બાબારી. જો કેમેરામેન ઓલી બાજુ છે અને આપણે બસ હવે થોડીક વારમાં શૂટિંગ ચાલુ કરવાનું છે, તો બ્લોગમાં બન્યા રહેજો. જેમ બને એમ આખું શૂટિંગ તમને બતાવશું કે કેવી રીતે શૂટિંગ થાય છે. અને આ છે ઓગળનું આપણે મંદિર. જો મલાણ શૂટિંગ કરવા આવે એના વિશે કંઈ કેવું?
કાંઈ નહીં ગાઈસ, અમે ફાઇનલી ઓગડ પહોંચી જશે, શૂટિંગ કરવાનું ચાલુ કરવાનું છે હવે.
એવું
હા.
બીજું કંઈ કેવું?
બીજું કોઈ જવાનું, હેડો પાછળ જવાનું શૂટિંગ કરવા બગીચામાં.
એવું. જો ગાઈસ, શૂટિંગ ચાલુ કરવાનું હતું અને આપણે સિંગરને થોડોક મેકઅપ કરવાનો છે અને અમારા વિક્રમભાઈ મેકઅપ કરે છે. જો કોઈને પણ. તો ફાઇનલી ગાઈસ, આપણે શૂટિંગ કરતા કરતા શૂટિંગ ખાસું પતી ગયું અને બે ત્રણ સીન રહ્યા એટલે દિયોદરમાં લેવાના છે. તો આરે આપણા કેમેરામેન ને બધા જો Malan Thakor Actor ને આરે આપણા વિક્રમભાઈ અને આ બાજુ કેમેરામેન ફોટા પાડે છે. જો બસ એક જ સીન રહ્યો દિયોદરમાં લેવાનો છે, તો વ્લોગમાં બન્યા રહેજો. રેડી?
તાર પણ ફોટો માં તારો તો છે ઇન્સ્ટા આઈડી. હુકમ
હાલ તો ફોન.
હું તો કવરેજ જ નહીં આવતું પછી.
તો ફાઇનલી ગાઈસ, આપણે શૂટિંગ પતી ગયું અને થેલા બેલા ભરીને પેક કરી અને નીકળી ગયા હે ઘરે. હવે ઘરે જવાનું, મારે શું કહેવાનું?
કરવાનું છે ને, ભૂખ લાગી, પકોડી ખવડાવવી પડશે પેલા તો.
એવું તો ગાઈસ, શૂટિંગ પતી ગયું અને આપણે ભાઈ
ઈસરવા જવાનું છે, ઈસરવા પકોડી ખાવા,
પકોડી ખાવા દાન થાય આપણે ઈહરવા. તો શૂટિંગ પતી ગયું ને આપણે શું કેવું, બ્લોગ વિશે કઈ કેવું?
ફેમસ પકોડી. શું નામ મુકેશ? કોઈ નહીં બોલે.
તમે કીધું જ.
બોલો બોલો વિજયભાઈ.